એમર્સન નામના એક મહાન વિદ્વાન થઈ ગયા. એમણે બહુ સુંદર વાત કરી. The secret of success in trade, in war, in every management of human affairs is the concentration of mind. જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં સફળતાનું રહસ્ય છે મનની એકાગ્રતા. એ પછી યુદ્ધ હોય, વેપાર હોય કે અન્ય કોઈ જાતની પ્રવૃત્તિ હોય. સ્વામી વિવેકાનંદ પણ એમ માનતા હતા કે જીવનમાં સફળતાનું રહસ્ય છે મનની એકાગ્રતા. એમણે તો ત્યાં સુધી કહ્યું હતું કે જો મને ફરીથી કેળવણી લેવાનું કહેવામાં આવે અને એમાં જો કોઈ મારી વાત સાંભળે તો હું અત્યારની જે શિક્ષણ પદ્ધતિ છે એ પ્રમાણે કેળવણી ન લઉં. પહેલાં તો પોતાના મનને એકાગ્ર કરતા શીખું, પોતાના મનને નિયંત્રિત કરતા શીખું, અને જ્યારે મને એ વાત આવડી ગઈ ત્યાર પછી માહિતીનો સંચય તો હું ગમે તે રીતે કરી શકીશ. સ્વામી વિવેકાનંદની પોતાની આટલી બધી મનની એકાગ્રતા હતી, તેમ છતાં તેઓ ચાહતા હતા કે તેમની એકાગ્રતા વધે. કેટલી બધી એમની હતી મનની એકાગ્રતા. એક પ્રસંગ યાદ આવે છે. સ્વામી વિવેકાનંદ બેલુર મઠના પોતાના ઓરડામાં બેઠા હતા અને પુસ્તક વાંચી રહ્યા હતા. પુસ્તકનું નામ એન્સાયક્લોપીડિયા બ્રિટાનિકા, વિશ્વકોશ અંગ્રેજીમાં. એમના શિષ્ય આવી ચડ્યા, શરદચંદ્ર ચક્રવર્તી. એમણે જોઈને કહ્યું, અધધ સ્વામીજી, આટલા બધા પુસ્તકો વાંચતા તો આખી જિંદગી નીકળી જશે. સ્વામીજી કે શું વાત કરે છે, આ થોડા દિવસોની અંદર મેં 10 ભાગ પૂરા કરી લીધા અને હવે 11મો ભાગ વાંચી રહ્યો છું. શિષ્યે કહ્યું, બની શકે જ નહીં, અશક્ય. આટલા થોડા દિવસોની અંદર 10 ભાગ આવડા મોટા જાડા ગ્રંથો કેવી રીતે વાંચી શકાય? સ્વામીજી કહ્યું, ઠીક છે, તને વિશ્વાસ નથી આવતો, આ પહેલા 10 ભાગમાંથી તારે જે પ્રશ્નો પૂછવા એ પૂછી લે. શિષ્યે પહેલા 10 ભાગમાંથી કેટલા બધા પ્રશ્નો પૂછ્યા, સ્વામીજી બધા એના જવાબ આપ્યા. ક્યાંક ક્યાંક તો પુસ્તકોની ભાષા ઉદ્ધૃત કરી અને ત્યારે શિષ્ય આશ્ચર્યચકિત થઈ ગયો. એણે કહ્યું, સ્વામીજી આ તો ચમત્કાર છે. સ્વામીજી કહે, ચમત્કાર નથી, આ મનની એકાગ્રતાનું પરિણામ છે. મનની એકાગ્રતા હોય તો 10 કલાકનું વાંચવાનું 1 કલાકમાં પણ થઈ શકે. જેટલી મનની એકાગ્રતા એટલી ભણવાની પણ વધારે ને વધારે સ્પીડ આવી જાય, વાંચવાની સ્પીડ આવી જાય. અને આવા તો ઘણા બધા પ્રસંગો છે. એકવાર સ્વામી વિવેકાનંદ જ્યારે ખેતડી ગયા હતા, ખેતડીના મહારાજા અજીતસિંહજી એમના શિષ્ય બની ગયા. એમણે જોયું બપોરના સ્વામીજી બેઠા બેઠા પુસ્તકો વાંચે છે. એક પુસ્તક હાથમાં લે છે, થોડા પાના પલટાવ્યા, રાખી દીધું. વળી બીજું પુસ્તક લીધું, થોડા પાના ફેરવ્યા, રાખી દીધું. આવી રીતે થોડાક વખત પછી રાજાએ પૂછ્યું, સ્વામીજી તમે પુસ્તકોના પાના ફક્ત ફેરવો છો તો વાંચવાનું ક્યારે શરૂ કરશો? સ્વામીજી કહે, આ તમારી સામે આટલા પુસ્તકો તો પૂરા કર્યા.
રાજાને આશ્ચર્ય થયું, મેં મારી નજરની સામે જોયું, તમે માત્ર પાના ફેરવ્યા છે અને તમે કહો છો મેં વાંચી લીધા. ત્યારે સ્વામીજી કે ઠીક છે, તમે આ આટલા પુસ્તકોમાંથી તમે પ્રશ્ન પૂછી લ્યો. રાજાએ પ્રશ્ન પૂછ્યા, સ્વામીજી બધાને જવાબ આપ્યા. રાજાને આશ્ચર્ય થયું, આ કેવી રીતે બની શકે? સ્વામીજી કહે એમાં કોઈ મોટી વાત નથી. વાત એમ છે, નાનો બાળક જ્યારે ભણવાનું શરૂ કરે છે ત્યારે એ અલગ અલગ અક્ષર બારાખડીથી શરૂ કરે, ક ખ ગ એમ. પછી જ્યારે મોટો થાય છે ત્યારે આખા અને આખા શબ્દો વાંચે છે, અને હજી જ્યારે મોટો થાય છે, જ્યારે એની એકાગ્રતા વધુ થાય છે, ત્યાર પછી આખા આખા વાક્ય વાંચે છે. એવી જ રીતે આ શક્તિને જો વધારી શકાય તો પછી આખા આખા પાના વચાઈ જાય. સ્વામી વિવેકાનંદની એવી અદ્ભુત શક્તિ હતી, ફોટોગ્રાફિક મેમોરી હતી કે આખા આખા પાના તેઓ વાંચતા અને એમને યાદ પણ રહી જતા. આ શક્તિ એમને આવી હતી મનની એકાગ્રતાને કારણે. અને એટલા જ માટે સ્વામી વિવેકાનંદ કહેતા હતા કે જીવનમાં સફળતાનું રહસ્ય છે મનની એકાગ્રતા. જેટલા મહાપુરુષો થઈ ગયા બધાને સફળતાનું રહસ્ય છે મનની એકાગ્રતા. અને પછી દરેક ક્ષેત્રમાં, સંગીતમાં, ખેલકૂદમાં, કળામાં, ભણવામાં, ભણાવવામાં, રસોઈ બનાવવામાં, ડ્રાઇવિંગમાં, દરેક ક્ષેત્રમાં જો સફળતા મેળવવી હોય અને જો અસફળતાથી આપણે બાકાત રહેવું હોય તેના માટે મનની એકાગ્રતા એ અત્યંત આવશ્યક છે. અને ત્યાર પછી શિષ્યે સ્વામીજીને પૂછ્યું, સફળતાનું રહસ્ય શું છે, આ એકાગ્રતાનું રહસ્ય શું છે? ત્યારે સ્વામીજી કહ્યું હતું, મનની શુદ્ધતા. મન જો શુદ્ધ હોય તો મન એકાગ્ર બને. જેટલું મન શુદ્ધ થશે તેટલું મન આપણું એકાગ્ર બનતું જશે. સ્વામી વિવેકાનંદે પોતાનું ઉદાહરણ આપીને કહ્યું કે મેં મારા મનને શુદ્ધ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એટલા માટે મન શુદ્ધ થતા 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 ધીરે ધીરે આવી જાતની શક્તિઓ આવી. મનની શુદ્ધતા એ જ આ મનની એકાગ્રતાનું રહસ્ય છે. હવે મન શુદ્ધ કેવી રીતે થાય? તો આપણા શાસ્ત્રોમાં બહુ સુંદર વાત છે, આહાર શુદ્ધૌ સત્વ શુદ્ધિ સત્વ શુદ્ધૌ ધ્રુવા સ્મૃતિ. જો આહાર આપણો શુદ્ધ થશે તો આપણી બુદ્ધિ શુદ્ધ થશે અને બુદ્ધિ શુદ્ધ થશે તો આપણી સ્મરણ શક્તિ બહુ સરસ બનશે. પરંતુ એ આહારને આપણે ફક્ત મોઢા દ્વારા લઈએ છીએ એ આહાર નથી ગણવાનો. આપણે મોઢા દ્વારા જે આહાર ગ્રહણ કરીએ છીએ એ તો હોવો જોઈએ, એ સારો હોવો જોઈએ, શુદ્ધ હોવો જોઈએ, મનને ચંચળ કરે એવો ન હોવો જોઈએ, સાત્વિક હોવો જોઈએ, એ આવશ્યક છે. અને વધારે પણ ન હોવો જોઈએ, ઓછો પણ ન હોવો જોઈએ. જેમ કે આપણા શાસ્ત્રમાં કહ્યું છે, ગીતામાં પણ કહ્યું છે કે યુક્તા આહાર વિહારસ્ય યુક્ત ચેષ્ટસ્ય કર્મસુ યુક્ત સ્વપ્નાવબોધસ્ય યોગો ભવતિ દુઃખઃ. એટલે કે આહાર અને વિહારમાં સમ રહેવું જોઈએ, વધારે પણ આહાર ન કરવો જોઈએ, ઓછો પણ ન કરવો જોઈએ. પણ આ આહારનો અર્થ ફક્ત મોઢા દ્વારા આહાર ગ્રહણ કરીએ છીએ એ નથી થતો. તો સાથે સાથે આપણે યાદ રાખવું જોઈએ, આપણે આંખથી જે આહાર ગ્રહણ કરીએ છીએ, કાનથી જે આહાર ગ્રહણ કરીએ છીએ, એ આહાર પણ શુદ્ધ અને સાત્વિક હોવો જોઈએ, મનને ચંચળ કરનારો ન હોવો જોઈએ.
અને આ સંદર્ભમાં ગાંધીજીના ત્રણ વાંદરા એ બહુ સુંદર એ ઉદાહરણ છે. ગાંધીજી પોતાની પાસે ત્રણ વાંદરાની મૂર્તિ રાખતા. એમાં એક વાંદરાએ બંને આંખો બંધ કરી છે, બીજા વાંદરાએ બે કાન બંધ કર્યા છે અને ત્રીજા વાંદરાએ મોઢું બંધ કર્યું છે. કહેવાનો અર્થ છે કે બુરું જોઈશો નહીં, બુરું સાંભળશો નહીં અને બુરું બોલશો નહીં. બહુ સુંદર એ વાત આવે છે. જો આપણે બુરું નહીં બોલીએ, બુરું નહીં જોઈએ અને બુરું નહીં સાંભળીએ તો ધીરે ધીરે આપણું મન શુદ્ધ થશે અને આપણું મન એકાગ્ર થશે. આ સિવાય પણ બીજા ત્રણ વાંદરાની વાર્તા પણ આપણે યાદ રાખી શકીએ. અમારે એક સ્વામીજી જ્યારે સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા ત્યારે એમણે વેદાંતના પ્રચાર માટે જ્યારે ગયા ત્યારે એક તળાવને કાંઠે એક વાંદરાની મૂર્તિ એમણે જોઈ, ત્રણ વાંદરાની મૂર્તિ, પણ વિચિત્ર મૂર્તિ હતી. એમાંથી એક વાંદરાએ એક આંખ તો બંધ રાખી હતી અને બીજી ખુલ્લી રાખી હતી. બીજા વાંદરાએ એક કાન બંધ રાખ્યો, બીજો ખુલ્લો રાખ્યો અને ત્રીજા વાંદરાએ અડધું મોઢું બંધ, અડધું ખુલ્લું. એટલે એ સ્વામીજીને બડી ખૂબ નવાઈ લાગી કે આ વાત શું છે? બે આંખ બંધ, બે કાન બંધ અને મોઢું બંધ, આવા ત્રણ વાંદરાની મૂર્તિ એમણે જોયેલી હતી, પણ આ નવી વિચિત્ર મૂર્તિ એમણે જોઈ. વિચારવા માંડ્યા કે આ મૂર્તિનો અર્થ શું થઈ શકે. વિચારતા વિચારતા એમને વેદનો શ્લોક યાદ આવી ગયો અને તરત જ એમનો એને અર્થ ખબર પડી ગયો. એ શું અર્થ શ્લોક હતો? ભદ્રમ કર્ણેભિ શૃણુયામ દેવાઃ ભદ્રમ પશ્યેમાક્ષભિર્જત્રાઃ સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાગું સસ્તનુભિઃ વ્યશેમ દેવહિतं યદાયુઃ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તાક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રમ કર્ણેભિ શૃણુયામ દેવા. કાનો દ્વારા મંગલમય વાણી સાંભળો. એક કાન બંધ છે, બુરું સાંભળશો નહીં. એક કાન ખુલ્લો છે, સારું સારું જરૂર સાંભળજો. ભદ્રમ પશ્યે માક્ષભિર્યજત્રાહ, આંખો દ્વારા મંગલમય જુઓ, સારું સારું જુઓ. એક આંખ બંધ છે, બુરું જોશો નહીં, પણ સારું સારું જરૂર જુઓ. અને એવી જ રીતે મોઢા દ્વારા સારું બોલજો, કોઈની નિંદા કરશો નહીં, પણ પ્રેરણાના બે શબ્દ જરૂર બોલજો. આવી રીતે આપણી ઇન્દ્રિયો દ્વારા આપણે શુદ્ધ આહાર ગ્રહણ કરીએ અને અશુદ્ધ આહાર ન ગ્રહણ કરીએ તો ધીરે ધીરે આપણું મન શુદ્ધ થશે અને આપણું મન જેટલું શુદ્ધ થશે એટલું આપણું મન એકાગ્ર થશે. અને બીજી વાત છે, જો આપણા મનને એકાગ્ર કરવું હોય તો એના માટે યાદ રહેવું પડશે નિયમિતતા. જીવનમાં નિયમિતતા બહુ આવશ્યક છે અને એટલા માટે એક અભ્યાસક્રમ બનાવવો જોઈએ, એક નિયમિત એક ટાઈમ ટેબલ બનાવવું જોઈએ, એક રૂટીન બનાવવું જોઈએ અને એ ટાઈમ ટેબલ પ્રમાણે આપણા જીવનને જો નિયમિત કરીએ, દિનચર્યા પાલન કરીએ તો આપણે જોઈશું કે ધીરે ધીરે આપણા મન આપણા નિયંત્રણમાં આવે છે. જેમ કે એક બહુ સુંદર એક સાધારણ વાત છે જે આપણા વિદ્યાર્થીઓ પાલન નથી કરતા, એ છે play while you play, study while you study, eat while you eat, sleep while you sleep. રમતી વખતે રમવાનું, જમતી વખતે જમવાનું, ભણતી વખતે ભણવાનું, સૂતી વખતે સૂવાનું, પરંતુ એના માટેનો કોઈ ટાઈમ નિશ્ચિત ન હોવાથી બધો ટાઈમ રમવામાં કે ટીવી જોવામાં જાય છે અને ભણતી વખતે પણ ટીવીના વિચારો કે રમતગમતના વિચારો આવે છે. એનો કારણ એ છે કે બધા માટે અલગ સમય નિશ્ચિત કર્યો નથી, એટલા માટે નિયમિતતા એ અત્યંત આવશ્યક છે. તો વિદ્યાર્થીઓએ એક નિયમિત દિનચર્યા બનાવી લેવી જોઈએ અને પછી ભણતી વખતે જે ભણવાનો સમય છે અલગ સમય, રમવાનો અલગ સમય, ટીવી જોવાનો અલગ સમય અને સાથે સાથે જમવાનું સુવાનો અલગ સમય, ઉઠવાનો અલગ સમય, આવી રીતે એક દિનચર્યા બનાવી લે અને દિનચર્યાનું પાલન કરે. ભલે શરૂઆતમાં થોડી મુશ્કેલી તો પડે છે, પણ એ દિનચર્યા એવી હોવી જોઈએ કે જે વ્યવહારમાં કામ લાગી શકે, એ પ્રેક્ટિકલ હોય, વ્યવહારુ હોય, એવી જાતની જો એક રૂટીન, એક નિયમિત દિનચર્યા જો બનાવવામાં આવે તો અવશ્ય સફળતા મળે છે. અને ધીરે ધીરે જેમ જેમ મન આપણું જીવન નિયમિત થાય છે એમ એમ આપણું મન પણ નિયંત્રિત થાય છે અને મન નિયંત્રિત થશે તેમ આપણું મન એકાગ્ર થશે અને ત્યારે ભણતી વખતે જે બીજા વિચારો આવે છે નહીં આવે, કારણ કે મન ટેવાઈ ગયું હશે, કારણ કે મનને ત્યારે કહેવામાં આવશે. અને ત્યારે વિદ્યાર્થીઓએ પોતાના મન ઉપર એક નોટિસ બોર્ડ રાખી દેવી જોઈએ ભણતી વખતે, નો એડમિશન, બીજા વિચારો માટેનું ત્યાં કોઈ જાતનું ત્યાં પ્રવેશ બંધ, એવી જાતનું બોર્ડ લટકાવી દેવું જોઈએ. અને સાથે સાથે પોતાના ટેબલ પર પણ એમણે પોતાના રૂટીન કહીને રાખવું જોઈએ અને જ્યારે પોતાના મનમાં એવા વિચારો આવે ત્યારે કહી દેવું જોઈએ પોતાના મનને કે અત્યારે મારે ભણવાનું છે, બીજો અત્યારે કોઈ વિચાર કરી શકે એમ તેમ નથી. અને એવી જ રીતે જે વસ્તુઓ કે જે વ્યક્તિઓ કે જે કોઈ એવા પરિબળો જે મનની એકાગ્રતાને ભંગ કરતા હોય તેનાથી દૂર રહેવું જોઈએ. જેમ કે ઘણા વિદ્યાર્થીઓને ટીવી જોવાથી પાછળથી મનની એકાગ્રતા ખૂબ ભંગ થાય છે, કારણ કે એના એ વિચારો એમને એમના મનમાં ભમતા હોય છે અને એટલા માટે એ ટીવીથી સાવધાન રહેવું જોઈએ. એમાં સારી જે ચેનલો આવે છે, સારા કાર્યક્રમો પણ આવે છે, એની ના નથી. ઓડિયો વિઝ્યુઅલ પ્રોગ્રામ એ આપણા જીવનમાં આગળ વધવા માટે ઘણા સહાયરૂપ પણ નીવડી શકે છે, પણ કેટલાક કાર્યક્રમ એવા પણ હોય છે કે જે મનની ચંચળતાને નષ્ટ કરી નાખે છે. એ વિદ્યાર્થી પોતે સમજીને એવી ચેનલો જોવાનું બંધ કરવું જોઈએ અને આવી વસ્તુઓથી થોડી દૂર રહેવું જોઈએ. તો આવી રીતે પોતાની ઇન્દ્રિયો દ્વારા શુદ્ધ આહાર ગ્રહણ કરવાથી, અશુદ્ધ આહાર ન ગ્રહણ કરવાથી અને નિયમિત જીવન જીવવાથી મનની એકાગ્રતા વધે છે. અને આ મનની એકાગ્રતા વધવાથી જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં સફળતા મળે છે. પછી રમતગમત હોય કે સંગીત હોય કે કળા હોય અને ભણવા કે ભણવાનું હોય, ત્યાં સુધી કે આપણા દૈનિક દિનચર્યામાં જે આપણે વાત કરીએ છીએ, માની લો કોઈ રસોઈ બનાવે છે, તો રસોઈ બનાવવામાં પણ એક મનની એકાગ્રતા આવશ્યક હોય છે. એવી રીતે ડ્રાઇવિંગમાં પણ મનની એકાગ્રતાની આવશ્યક હોય છે. તો દૈનિક જીવનના કાર્યોમાં પણ આપણને સફળતા મળે છે જો મનની એકાગ્રતા આવી જાય તો. અને ખાસ કરીને જે લોકો વિદ્યા અભ્યાસમાં આગળ વધવા માગે છે એમના માટે તો આ એકાગ્રતા એ અત્યંત મહત્વપૂર્ણ નીવડી શકે છે. અને એના માટે થઈને મનોનિગ્રહ, મનને નિયંત્રિત કરવું અને નિયમિત જીવન જીવવું અને આહાર શુદ્ધ લેવો, અને એના માટે થઈને શુદ્ધ આહાર લેવામાં જે વાત કરી છે કે અશુદ્ધ આહાર ન લઈએ, અને શુદ્ધ આહાર લેવાનો અર્થ થાય છે નિયમિત ધ્યાન કરવું, નિયમિત પ્રાર્થના કરવી અને સત્સંગ કરવો અને સારા સારા ગ્રંથોનું અધ્યયન. એનાથી આપણા વિચારોની શુદ્ધિ આવે છે, મન આપણું શુદ્ધ થાય છે. શુદ્ધ આહાર ગ્રહણ કરવાથી મન શુદ્ધ થાય છે અને શુદ્ધ આહાર છે આપણા મન માટે સારા વિચારો. એટલે સવારના ઉઠીને ઓછામાં ઓછું 5 મિનિટ અને રાતના સૂતી વખતે ઓછામાં ઓછું 5 મિનિટ જો સદગ્રંથોનું અધ્યયન કરવામાં આવે, એવા પુસ્તકો કે જેનાથી આપણા મનમાં પોઝિટિવ વિચારો આવતા હોય, જેનાથી આપણા મનમાં સારા વિચારો આવતા હોય, એવા વિચારો અને તેજસ્વી વિચારો આવતા હોય, એવા વિચારોથી ભરપૂર પુસ્તકોનું વાંચન ઓછામાં ઓછું 5 મિનિટ સવારના કરવામાં આવે અને રાતના કરવામાં આવે તો આપણું મન ધીરે ધીરે શુદ્ધ થશે અને મન જેટલું શુદ્ધ થશે એટલી મનની એકાગ્રતા આવશે અને જેટલી મનમાં એકાગ્રતા આવશે એટલી આપણા જીવનમાં સફળતા આપણને મળશે.